નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. મહત્વના સમાચારોની શરૂઆત કરીશું નવસારીથી. તો નવસારી શહેરના ટાટા તળાવ ખાતે નવા તૈયાર કરાયેલા ડાન્સિંગ ફુવારા અને લાઇટિંગ શોના પ્રથમ દિવસે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. વિકાસ સપ્તાહ બે હજાર પચીસના અવસરે નવસારી મહાનગરપાલિકા દ્વારા આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાંજ પડતા જ રંગબેરંગી લાઇટ્સ અને સંગીતની તાલ પર નાચતા પાણીના ફુવારા સૌનું મન મોહી લેનારા બન્યા હતા. નગરજનો, પરિવારજનો તથા બાળકો ઉત્સાહપૂર્વક આ દ્રશ્ય માણતા જોવા મળ્યા હતા. નવસારી મહાનગરપાલિકાના કમિશનર અને અન્ય અધિકારીઓ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને લોકોએ તેમની સાથે ફોટા પણ લીધા હતા. આ લાઇટિંગ શો હવે દરરોજ સાંજે નિર્ધારિત સમયમાં લોકોના માટે ખુલ્લો રહેશે. આ નવા આકર્ષણથી નવસારીના ટાટા તળાવને નવી ઓળખ મળી છે. શહેરના નાગરિકો તેમજ આસપાસના વિસ્તારોના લોકો માટે આ સ્થાન હવે એક નવું મનોરંજન કેન્દ્ર બની ગયું છે. ફુવારા અને સંગીતના સંયોજનથી પ્રકાશ અને પાણીની રંગીન છટાઓએ આખા તળાવ વિસ્તારને જીવંત બનાવી દીધો હતો.